નમસ્કાર મિત્રો, હું છું મનીષ ભંડેરી. અમરેલી જિલ્લાની અંદર ચકચારી મચાવતું લેટરકાંડ થયું એના આજે 2 મહિના જેવો સમય વીતી ગયો છે. તપાસના નાટક થયા, ડીંડક થયા, DGP સુધી ફરિયાદ નોંધવામાં આવી. ફરિયાદના આધારે ગુજરાતના ડીજીપીએ અમરેલી જિલ્લામાં એસએમસીના વડા એટલે કે નિર્લિપ્ત રાયને તપાસ સોંપવામાં આવી. નિર્લિપ્ત રાયે પણ 2 દિવસ અમરેલી આવીને તપાસ કરી. તપાસનો રિપોર્ટ ડીજીપીને સોંપી દીધો. એનો પણ આજે મહિના જેવો સમય થવા આવ્યો છે. તો મારે ગુજરાતના ડીજીપીને કહેવું છે કે તમારી આંગળી ક્યાં નકુચામાં હલવાઈ ગઈ છે ભાઈ? તમે કોનાથી બીવો છો? ભાજપથી બીવો છો? હર્ષ સંઘવીથી બીવો, CR પાટીલથી બીવો છો? કોનાથી ડરો છો? શા માટે આ ગુજરાતની દીકરી, અમરેલીની દીકરીને ન્યાય મળે એના માટે આ રિપોર્ટ છે એ તમે જાહેર નથી કરતા અને પગલાં નથી ભરતા? મને એવું લાગે છે આ લેટર કાંડમાં અમરેલી કુકાવાવ વડિયાના ધારાસભ્ય ભાઈ શ્રી કૌશિક વેકરીયાની નીચે રેલો આવતો હોય અને કૌશિક વેકરિયામાં ફિટ થતા હોય એટલે એના બચાવવા માટે આ ગુજરાતના પોલીસના વડા DGP છે એ હવાતિયા મારે છે અને રિપોર્ટ પોતે દબાવીને બેઠા છે. તો ગુજરાતના ડીજીપીને કહું છું કે જો ખરેખર તમારામાં નૈતિકતા હોય અને ગુજરાતના નાગરિકોનું ભલું ઈચ્છતા હો, ગુજરાતની નારીની, મહિલાઓની સુરક્ષાની વાતને લઈને તમે ગંભીર હો, તો અમરેલી જે લેટરકાંડ થયું છે એનો જે અહેવાલ તમને નિર્લિપ્ત રાયે જે સોંપ્યો છે, એફએસએલ રિપોર્ટ જે આવ્યા છે એ તાત્કાલિક ધોરણે એફએસએલ રિપોર્ટ જાહેર કરવામાં આવે. નિર્લિપ્ત રાયે તમને જે રિપોર્ટ સોંપ્યો છે એ રિપોર્ટ જાહેર કરવામાં આવે અને કોના આદેશથી અમરેલીની પોલીસે આ દીકરીની અડધી રાતે ધરપકડ કરી, એનું સરઘસ કાઢ્યું, એને માર મારવામાં આવ્યો, એવા તમામ પોલીસ અધિકારીઓ હોય કે રાજકીય આગેવાન કે કોઈ રાજકીય ધારાસભ્ય હોય એની ઉપર તાત્કાલિક ધોરણે પગલાં લેવામાં આવે એવી નમ્ર વિનંતી છે. અસ્તુ, જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.